ગત રાત્રિના શહેરના ડોન ચોક નજીક કાર અને સ્કૂટર વચ્ચે અકસ્માત સર્જાતા સ્કૂટર પર સવાર બે શખ્સોએ કાર ચાલકને સરાજાહેર ઢોર માર મારતા કાર ચાલકને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, આંબાવાડી સેનેટોરિયમ રોડ પર રહેતા અને મહાવીર મંડપ સર્વિસ ચલાવતા પિયુષભાઈ ઈશ્વરભાઈ લશ્કરી, ઉંમર વર્ષ 48, ગઈકાલે રાત્રિના સમયે પોતાની કાર નંબર GJ 4 CG 0603 લઈને ડોન ચોક નજીકથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન એક્ટિવા સાથે અકસ્માત સર્જાયો હતો. એક્ટિવા પર સવાર બંને શખ્સોએ પિયુષભાઈને સરા જાહેર માર મારી પિયુષભાઈને માથાના ભાગે ઈજા પહોંચી હતી.
હું સામે ડેરીએ દૂધ લેવા ઊભો હતો, અચાનક ધડાકાનો અવાજ આવ્યો ને સાંભળીને હું તરત નજીક આવ્યો. નજીક આવ્યો એટલે કાર અને સ્કૂટર ભટકાણું હતું અને તરત જ સ્કૂટરવાળાએ કાઢીને કારવાળાને બહાર કાઢીને જેમ ફાવે તેમ મારવા માંડ્યા અને હું વચ્ચે પડ્યો અને મારા પણ શર્ટ લોહીવાળો બગડ્યો છે. અને વચ્ચે પડ્યો, બીજા બધા નાગરિકો હતા પણ કોઈ બે જણા સિવાય કોઈની હિંમત નહોતી કે એ લોકોને બચાવી કે. અને અનાયાસે કદાચ હથિયાર કાઢે એટલે મારી અને બીજા ફેમિલી હતા હારો, એટલે હું પછી ત્યાંથી નીકળી ગયો.
ઘટનામાં કાર ચાલકને માર માર્યા બાદ ઉક્ત બંને શખ્સો પિયુષભાઈને એક્ટિવામાં બેસાડી અપહરણ કરી લઈ જઈ બજરંગદાસ બાપા હોસ્પિટલ પાસે ઉતારી ધમકી આપી ફરાર થઈ ગયા હતા. મારામારીની આ ઘટના અંગે પિયુષભાઈ લશ્કરીએ એક્ટિવા સ્કૂટર નંબર GJ 04 BM 6556ના ચાલક અને તેની સાથેના શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી મારામારી કરનાર સિદ્ધાર્થ ઉર્ફે બાજીગર ઘનશ્યામભાઈ ચૌહાણ અને ઇનાયત દેરૈયા રહે નવાપરાવાળાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.